જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાએ કોંગ્રેસ નેતાનું અપહરણ કરી અને ઢોર માર માર્યો, એટ્રોસિટી હેઠળ કેસ દાખલ. ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજાની ગુંડાગીરીનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગણેશ જાડેજાએ એક કોંગ્રેસના નેતાનું અપહરણ કરી અને તેને ઢોર માર માર્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. આ સમગ્ર મામલે એટ્રોસિટી હેઠળ junagadh police સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. હાલ કોંગ્રેસ નેતા સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની વિગતે મળતી માહિતી અનુસાર સંજય રાજુભાઈ સોલંકી જૂનાગઢના દાતાર રોડ પર રહે છે, કોરિયોગ્રાફરનો ધંધો કરે છે અને કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ સાથે પણ જોડાયેલા છે. તે જૂનાગઢમાં રાત્રે પોતાના પુત્ર સાથે પસાર થઈ રહ્યા હતા ત્યારે એક ફોર વ્હીલર અચાનક ખૂબ જ જોખમી રીતે તેની પાસે આવીને ઊભી રહી હતી, જેથી ઉશ્કેરાયેલા સંજયે ગાડી ચાલકને ગાડી સરખી ચલાવવાનું કહેતા ગાડીમાં રહેલા લોકો ઉશ્કેરાઈ ગયા હતા, માથાકૂટ કરવા લાગ્યા હતા. ત્યારબાદ સંજય પોતાના પુત્રને ઘરે મૂકવા માટે ગયો હતો, ત્યાં ગણેશ જાડેજા પોતાના સાગરીતો સાથે આવી પહોંચ્યો હતો. જોકે ગણેશ જાડેજા સાથે ઓળખાણ નીકળતા ગણેશ અને તેની ટોળકી ત્યાંથી રવાના થઈ હતી. જોકે યુવક બાદમાં બહાર નીકળ્યો ત્યારે તેનું અપહરણ કર્યું અને તેને ગોંડલ લઈ ગયા હતા, જ્યાં તેને એક ખેતરમાં ઢોર માર માર્યો હતો. ત્યારબાદ ગણેશગઢમાં લઈ જઈ પણ ઢોર માર માર્યો હતો. આ ઉપરાંત જાતિસૂચક શબ્દો બોલીને વારંવાર અપમાન કર્યું હતું. તમારો ત્રાસ ખૂબ વધી ગયો છે, હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે, ક્યાંય પણ કોંગ્રેસમાં સક્રિય રહેતો નહીં કહી અને હડધૂત કર્યો હતો. નગ્ન કરીને ઢોર માર માર્યો અને તેનો વીડિયો પણ ઉતાર્યો હતો. ત્યારબાદ તેને ગાડીમાં જુનાગઢ પરત છોડીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે હવે યુવકે પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી છે. ગણેશ જાડેજા વિરુદ્ધ એટ્રોસિટી હેઠળની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દાખલ થઈ છે.
કાલે સાંજે ત્રણ વાગે મારા છોકરાનું જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaનો દીકરો ગણેશ અને એના માણસો ત્રણ ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ અને એના ગણેશ ગઢમાં જઈ અને મારા છોકરાને નગ્ન અવસ્થામાં મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એને મારીને પાછો જુનાગઢ જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી દીધેલ છે. અને અમારે જુનાગઢના પોલીસને મેં જાણ કરેલી, તેને સીડી ફૂટેજ કાઢેલા અને સીડી ફૂટેજ પણ અમે આપેલા છે.
શું ઘટના શા માટે બની?
ઘટના એવી હતી કે મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોકમાંથી ઘર બાજુ જતા હતા અને આ લોકો ત્યાંથી ફોર ફોર વ્હીલ નીકળ્યા, એટલે મારા છોકરાએ કીધું કે ભાઈ ફોર વ્હીલ ધીમે ચલાવો. આ જ વાતમાં અને ઝઘડો થયેલ છે.
કેટલા શખ્સો સામે ફરિયાદ?
આ દસ લોકો સામે ફરિયાદ કરેલ છે.
કોણ કોણ છે બેન?
એક જયરાજસિંહનો દીકરો ગણેશ,